જે જગ્યાએ અકસ્માત સર્જાયો ત્યાંથી થોડા જ અંતરે પાનોલી ઔદ્યોગિક વસાહત આવેલ છે જેમાં હજારો કર્મચારીઓને લઈને કંપની વાહનો અવરજવર કરતા હોય છે જો એવી કોઈ પસાર થતી કર્મચારીની બસો કે અન્ય વાહનો ઉપર આ હોર્ડિંગ પડે તો કેટલી મોટી દુર્ઘટના બની હોત તેના માટે જવાબદાર કોણ હાઇવે પર આવા બેદરકાર ડ્રાઈવરો સામે કડક કાર્યવાહી કેમ ન થાય તેવા પ્રશ્ન હાલ તો નેશનલ હાઈવે ઓથોરિટીની ગાડી પણ પેટ્રોલિંગમાં ફરતી હોય છે તો આવા ડમ્પર ચાલકો કે અન્ય ભારદારી વાહનો પસાર થાય ત્યારે તેમને રોકવામાં કેમ નથી આવતા અનેક વાર આવા ડમ્પર ચાલકોના લીધે હાઈવે ઉપર લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે અને અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે ત્યારે આવા બેદરકાર ડમ્પર ચાલકો ખનીજ પરિવહન કરતા હોય ત્યારે ઉપર જાતની કે કપડું બાંધેલું હોતું નથી અને બાઇક સવારની આંખોમાં રહેતી કે અન્ય નાની રચકણો પડવાથી પણ અકસ્માતો થતા હોય છે ત્યારે ભવિષ્યમાં આવી ઘટનાઓ રોકવા માટે તંત્ર દ્વારા શું પગલા લેવામાં આવે છે કે નહીં તેવી ચર્ચાએ પણ દૂર સોર પકડ્યું છે વધતા જતા આવા અકસ્માતો સામે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે તો હવે આવનારા સમયમાં ખબર પડશે રિપોર્ટર અવિઝ સૈયદ અંકલેશ્વર